દિયોદરના વડિયા ગામમાં ચોર ટોળકીએ મંદિરમાં તરખાટ મચાવ્યો હોવાની ઘટના સામે આવી છે. દિયોદર તાલુકાના વડિયા ગામના ચાર અલગ અલગ મંદિરમાં તસ્કરો ત્રાટક્યા હતા, જેના પગલે જ્યાં પૂજારીઓમાં પણ ભયનો માહોલ જોવા મળી રહ્યો છે, તો ગ્રામજનોમાં રોષની લાગણી ભભૂકી ઉઠી છે. ગામના ભગવાન ભોલેનાથના મંદિર, ચામુંડા માતાજી, જોગમાયા માતાજીના મંદિરની દાન પેટીમાંથી દાનની રકમ ગાયબ હતી, તો માતાજીની ચાંદીની નથ તેમજ ગામના ગોગા મહારાજના મંદિરની ચાંદીની મૂર્તિ, છત્તર સહિત રોકડ રકમની ચોરી કરી તસ્કરો ફરાર થઈ ગયા હતા. હાલ આ મામલે પોલીસે ગુનો નોંધી ચોર ટોળકીને ઝડપી પાડવા કવાયત હાથ ધરી છે.
શંકર ભગવાનના મંદિરે ચોરો આવેલ અને દાનપેટીની અંદર દાનપેટી તોડી અને ચોરી કરીને લઈ ગયેલ. તે બીજા નંબરનું મંદિર ચામુંડા માતાનું મંદિર છે, ત્યાં પણ ચોરો દાનપેટી તોડી અને રોકડ રકમ લઈ ગયેલ. ત્રીજા નંબરનું મંદિર જોગણી માતાનું મંદિર, ત્યાં દાનપેટી આ ચોરો લઈ ગયેલ. અને ચોથા નંબરની અંદર ગોગા માતાજીનું મંદિર છે, ત્યાં ચોર ચોરો આવેલી અને સતર બતર બધું લઈ ગયેલ.
અત્યારે ગત રાતે પણ ચોરી થયેલી ચાર મંદિરની અંદર, શિવ મંદિર, જોગીમાયાનું મંદિર, ચામુંડમાનું મંદિર અને ગોગા મહારાજના મંદિરની અંદર. અને આની ગ્રામજનોની અંદર ભારે રોષ છે કે વારે ઘડીએ ચોરી થાય છતાં કોઈ આમના પગલાં લેવામાં આવતા નથી. તાત્કાલિક પગલાં લેવામાં આવે અને તેમના ઉપર તાત્કાલિક કાર્યવાહી કરે એવી અમારી ગ્રામજનોની માગ છે. પોલીસ તંત્રને નમ્ર અપીલ કરું છું કે તાત્કાલિક આવા લુખા તત્વો ઉપર, ચોરો ઉપર કાર્યવાહી કરી અને અમને ન્યાય અપાવે.
ચાર મંદિરોની અંદર રાતે ચોરી થયેલ છે. એમાંથી ગોગામાં ગોગાજીના મંદિરમાં, અમારા ચામુંડા માતાજીના મંદિરે, શંકર ભગવાનના મંદિરે અને આ ચોથા જોગણી માતાના મંદિરે પેટી સહિત ચોરો લઈ ગયા છે. અને અમારે અહીંયાથી પણ લઈ ગયા છે, નથડી અને હાર લઈ ગયા છે અને ગોગાજી મહારાજના મંદિરની મૂર્તિ સહિત પણ લઈ ગયા છે. અને એ તરત પાછી આવે એના માટે અમે સરકારશ્રીને જાણ કરીએ છીએ કે આ ચોરો માટે તાત્કાલિક પગલાં લે અને વારે ઘડીએ આવા મંદિરોની અંદર કોઈ પણ બનાવ ન બને એના માટે અમે સરકારને અપીલ કરીએ છીએ અને આના માટે તત્કાલી આની પોલીસ કાર્યવાહી કરે એ અમારી માંગ છે.